તો મિત્રો, બીજા દી આપણે આવી ગયા લીલાપર. લીલાપર આપણે બારના ને ચૌદના ટેકા ભરી લીધા છે અને હવે જવાનું છે આપણે નવા માળણિયાદ. તો નવા માળણિયાદ આગળનો ફેરો આપણે ભરવાનો છે. તો આ ફાઇનલી આપણે પહોંચી ગયા નવા માળણિયાદ. તો બાકીનો સામાન ભરી લીધો આપણે નવા માળણિયાદ ને હવે આપણે બંધની તૈયારીઓ કરીશું. બંધ મારીને ત્યાર પછી રવાના થશું ઘનશ્યામગઢ, કારણ કે અહીંયા આપણે બીજા માળે ધાબુ કરવાનું છે. તો અત્યારથી આપણે સામાન નાખી દઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘનશ્યામગઢ કંકાવટીના. તો ચાલો તમને બતાવું કે બીજા માળે આપણે જે દિવાળીમાં લિંટર કર્યા હતા, તો લિંટરનું ધાબુ તૈયાર થાય તે પહેલાં આપણે સામાન નાખી દઈએ, જેથી કરી આપણે ધાબુ કરવાનું થાય ત્યારે સામાન લાવવાની ઉપાધિ નહીં. તો આ છે મિત્રો બીજા માળનું લિંટર, જે આપણે દિવાળી પહેલાં કર્યું હતું અને તમને આગળ વિડીયોમાં બતાવ્યું હતું. આ લિંટર ખાલી સજા કાઢેલા છે બે રૂમની આગળ, બાકીનો બધો પાટો જ છે. તો અહીંયા આપણે બીજા માળનું ધાબુ તૈયાર કરવાનું છે. તો મિત્રો, આ બીજા માળનું આપણે ધાબુ જ્યારે કરવાનું થાય ત્યારે નેક્સ્ટ વિડીયોમાં આપણે આનો વીડિયો બનાવશું અને તમને બતાવશું. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક અને ફોલો કરી નાખજો. તો મળીએ નવો વીડિયો સાથે. જય માતાજી, જય વેલનાથ.